ખાવી
લાઈને
જો એક લાવેલ હતી.
કેવું છે કે કઈ ઠીક છે ફાલ?
ઓલાને તો આમ જો આપણી પાસે સપી તો એને હજી એક પાણ પાવાનું છે ને પછી કાઢ.
સૂરજ દાદા થોડીક વારમાં હાથમાં છે તો અંધારું થઈ જાય. કેમ કમલબેન કેમ લાગે? તો ફેમિલી આવી ગઈ છે ચા. થોડાક પાટી અધૂરા રહ્યા છે, બાકી આ બધી મોળાઈ ગઈ. જો હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. અને અત્યારે કારખાનેથી આવીને સીધા આવી ગયા વાડીમાં. અને વાડીમાં આવ્યા તો આપણને ડાયરેક્ટ સરપ્રાઈઝ જોવા મળી, કારણ કે ખબર નહોતી સરપ્રાઈઝ આ છે આપણા માટે. ડુંગળી ખેંચવા મીણા છે આ. જો આપણને કંઈ ખબર નહોતી ખેંચવા મળશે, તો ખેંચવા મીણા. જો આવી રીતે હાર કતડી કરી નાખી એટલે છે ને એક બે દી પડી રહીને તો વાંધો નહીં, પછી નિરાંતે હળવું હળવું મોળી નાખશું. બનાવે છે વાડીએ એલા દાડીએથી ડાયરેક્ટ.
વાડીએની
આ કોનું પાટિયું હતું? આમાં ડુંગળી રહી જાય છે
રંજનનું નહીં
એમ થોડું. આ ખેંચો આમાં જો, આમાં ઠેઠથી હું ખેંચતો આવ્યો, એને દેખાતું જ નથી.
બદામ ખાવી?
લાઈને
જો એક લાવેલ હતી એમાંથી બધા પાછા
હાલે હાલે
ખાય ખાવી હોય તો
કોણ બે નિશાળેથી આવીને ડાયરેક્ટ ખેવા મને.
તો
કેવું છે કે કઈ ઠીક છે ફાલ?
અરે કેટલી નાની નાની છે હાવ.
એ એડી દોય નાની
ઓલાને તો આમ જો આપણી પાસે સપી તો એને હજી એક પાણ પાવાનું છે ને પછી કાઢવાનું છે.
કોને?
શરતભાઈ ને ને
આપણી પેલા સોંપી ને પણ
તોય તે એમ વાત.
તો આપણે ખેવાની ફેમિલી. સૂરજ દાદા થોડીક વારમાં હાથમાં છે તો અંધારું થઈ જાય, તો અંધારું થાય પેલા ખેંચા એટલે ખેંચીએ. આ બાકી તો જો આ ત્રણ પાટિયા ખેંચા છે અને જે આ બે પાટિયા ખેંચતા આવે છે. બધી નથી ખેંચવાની આ ડુંગળી, પણ આઠ પાટિયા છે ને એ થોડાક અગાઉ સોંપેલા હતા અને રોપ એમાં સારો પાકલ હતો ને એટલે એ આઠ પાટિયા છે ને ડુંગળી પાકી ગયેલી છે. અને ઓલકા તો હજી નાની છે એટલે એક પણ એને પાવાનું છે, પણ આ પેલા ખેંચીને જવા દેવાની છે. એટલે આવો આવો તો વિપુલભાઈ આવી ગયો. એટલે તમે ખેંચો ને કા વિપુલને એ ડુંગળી ખેંચા છે. કેદી મોળવાની છે? કાલે જ તે ફૂકાવા ના દેવી.
હમ મેં દીવો કે કોના છે કીધું?
એ ઓલી બરાબર કાલ પીવા સાહેબ તો મોટો છોકરો લાવે ને
અત્યારે વાગી ગયા છે નવ અને જમવાનું તૈયાર થઈ ગયું છે, તો જમવા બેસી ગયા બધા જો. અને આજે છે ને હું બનાવ્યું કોમું?
ભજીયા
આ જો ભજીયા હે, ચટણી, રોટલી, સેવ ટમેટાનું શાક છે આમાં.
ખાઈ લીધું. હા લે ભાઈ, આ ચટણી માં હું આવું શાક ને બહુ મજા ખાવે.
હમ હા, સારું તો ફેમિલી જમી લઈ અને મળી સીધા સવારે ડાયરેક્ટ હવે છુમ. ફેમિલી અત્યારે ઉપડે છે આપણે દૂધ ભરવા અને ખબર મળી છે કે દાદાની ઘરે ગાય વિયાણી છે, તો તમને દેખાડું વાસરું એરિયા. આજ સાંજે જ વિયાણી છે, હજી રાતે ચાર વાગ્યા વિયાણી. જો વાતાવરણ બહુ મસ્ત છે કે અત્યારમાં
હા, બહુ સારું.
જાય
મારે ભેરું
તો કોનું ભેરું ટેવાનું છે શરૂ તારે?
મારે મારે શું કાંઈ ટકા નાખો.
હા જો દાંતડું આપણે ફાટી ગયેલું.
નવું પડ્યું ઓલા પણ જો.
અરે આ સારું છે, જો કાકર છે. કેમ કમલબેન કેમ લાગે, મજા આવે કે?
કાંઈ નથી મજા આવતી. એ મળવા આવે ને તને તો
તો આ ફેમિલી આવી ગઈ છે ચા અને શરૂબેન આવે છે નાસ્તો લઈ અમારે. જો કાજલબેન ચા પીવે છે, તો આપણે ચા પી લઈએ. શું શું છે નાસ્તો?
તેના ગરમ પછી સવાલું અને શેડું.
હમ
તે બાપાને દીધે.
પૂંજડા એમ જો, પૂંજડા એવા તો આ
મેથળા નીવીમાં
એક પેલા
કેટલા એવા
નોકરી કરે.
કાગળ પછી કેટલા બધા ની કે ગેઠે હશે.
આમ જો આવે જ તે હાજરા હા હેઠે જ છે, કેટલા બધા છે. એટલે
ઓહો,
એને હમણાં વેહવા કર્યું.
ઓહો કેટલી લાંબી લાઈન આમ જો તો ખરા,
કેટલું મસ્ત
આ તાર બાપાને દીએ ઊભી થઈ.
ઠેઠ આ અહીંયા લગી છે.
હા.
લાવો અંબાઈ દો ભાઈ, આમ જતો ખરી.
હા.
તો ફેમિલી જો આ એટલું બે થોડાક પાટી અધૂરા રહ્યા છે, બાકી આ બધી મોળાઈ ગઈ. જો સુરજ દાદા હાથે મેં આવવાના છે હમણાં થોડીક વારમાં. યા જો ટમેટા ટમેટા ખાઈને મોળી નાખી એટલી. પછી ઠેલા ભરવાનું તો જે કાલમાં જાહે, આજમાં નહીં ભરાય. અત્યારે સૂરજ દાદા હાથમાં ગયા, થોડીક વારમાં અંધારો થવાની તૈયારી છે અને અત્યારે ડુંગળી મોળાઈ રહે છે ઠેઠ. જો હા કોમલબેન જાય છે તગારું લઈને, તો આપણે ઠેલો ભરાઈ ગયેલો છે, લઈને જઈ. થાક લાગ્યો કે આવો લીધો? હાલો તો ઠેલો લઈને ઉપડી કેમ થાય? આવો ટકરો છો છે જો, એટલો મસ્ત છો હે ટકરો સરસ. આહા. એ ઠાય સારી બાજુથી વીણી લો તો હાલો ટકરો હરખો કરી દે. ટકરો કેમ પણ છે ને મસ્ત. હવે આઠ પટિયા જ મળ્યા જો, પચાસ ઠેલા થઈ જાય લગભગ. ફેમિલી જમી કરવી લીધું છે અને અત્યારે તો સુલા આગળ વે આવે બે હવા. હમણાં એવું થાય છે કામની ફૂલ ભરતી હોય ને એટલે બહુ વીડિયો ઉતારવાનો ટાઈમ ઓછો મળે. ઘડી બગડી વાર તાપશું અને પછી પાછા હોઈ જાઉં. અને આજનો વીડિયો આપણે અહીંયા લગી જ રાખીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.